કરજણ નગરમાં ucc કાયદાના વિરુદ્ધમાં સેવાસદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કરજણ નગરજનો દ્વારા uccના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. કરજણ શહેરના તમામ મુસ્લિમ સમાજ તથા કરજણ તાલુકાના મુસ્લિમ બિરાદરોનું વકફ બોર્ડમાં બે હજાર પચીસનું બિલ નવો કાળો કાયદો સરકાર દ્વારા બહુમતીના જોરે પસાર કરેલો છે એવા આક્ષેપ કરતા સુધારા વધારા વકફ બિલનું કરજણ શહેર તથા તાલુકાના મુસ્લિમ બિરાદરો, મુસ્લિમ સમાજ દ્વારા આ બિલનો સખત વિરોધ કરી આવેદનપત્ર અપાયું. તેમજ હાલમાં ગુજરાત ગવર્મેન્ટ uccનો કાયદો પસાર કરવા માટેની પ્રક્રિયા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ છે, તેનો પણ કરજણ તાલુકા તાલુકા તથા શહેર મુસ્લિમ સમાજ દ્વારા સખત વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમજ મૌલાના યાસીન સાહેબે ધારદાર રજૂઆતો કરતા કહ્યું હતું કે અમે પણ ભારતના નાગરિક છીએ અને બંધારણ દ્વારા મળેલ મૂળભૂત અધિકારોના માન્ય છીએ. દરેક નાગરિકને પોતાના ધર્મ અને રૂઢિ દ્વારા સ્થાપિત અધિકારોને બંધારણમાં સ્પષ્ટ રીતે સ્થાપિત કરવામાં આવેલ છે. ધર્મ અને રૂઢિ દ્વારા સ્થાપિત કરેલ દરેક કૌટુંબિક કાયદાઓમાં માન્ય છીએ તેમજ તે સંબંધિત અન્ય તમામ બાબતોથી સંતુષ્ટ છીએ. તેમાં કોઈ પણ પ્રકારના ફેરફારની શક્યતાથી ભારપૂર્વક ઇનકાર કરીએ છીએ. ભારતના બંધારણે તમામ ધર્મોના અનુયાયીઓથી તેમના ધર્મનું પાલન કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા મૂળભૂત અધિકાર સ્વરૂપે આપેલ છે, જેથી પ્રસ્તાવિત કાયદાનો વિરોધ કરીએ છીએ. આ આવેદનપત્રમાં હાજી જહાંગીર સેજંગભાઈ પટેલ તેમજ મૌલાના યાસીન અશરફી તેમજ કરજણ મિનેશ એડવોકેટ પરમાર અને સૈદુભાઈ મણિયારે હાજરી આપી હતી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
अभी इस वक्त हम लोग करजन शहर के तमाम मुसलमानों की तरफ से आज इस जगह पर आए हैं और आने का मकसद आप अच्छी तरह से जानते हैं कि जो बिल आया है, वक्फ बिल और ucc दोनों के ख़िलाफ़ आवेदन पत्र देने के लिए आए हैं, क्योंकि ये जो बिल है वो हमारी शरीयत के भी ख़िलाफ़ है और संविधान के भी ख़िलाफ़ है। वक्फ जो है वो वक्फ है कि एक मुसलमान अपने खून पसीने की कमाई से जो जायदाद को जिसकी उसकी जायदाद जो होती है वो मसाजिद में या मदारिस में या खानकाह में देता है, वो वक्फ जो है अल्लाह की मिल्कियत है और उस पर कोई दूसरा काबिज़ नहीं हो सकता। इसी तरह ucc जो है कि इसमें यह बताया गया है कि खाला के लड़के के साथ निकाह होगा या नहीं, मामू की लड़की के साथ निकाह होगा नहीं है, मियाँ बीवी के एक दूसरे के हुकूक क्या है, ये तलाक का मसला क्या है। तो ये सारे जो है हमारे मजहबी मामलात है और हुकूमत को जो है मजहबी मजहबी मामलात के अंदर दखल अंदाजी नहीं करनी चाहिए। हमारी शरीयत ने बता दिया है कि कहाँ निकाह होगा, कहाँ नहीं होगा, किसके किसके ऊपर क्या हक है, किसके क्या हक नहीं है। ये सारे जो है हमारे शरीयत ने, हमारे कुरान ने, हमारे दीन ने बताया है। लिहाजा हम आज इसलिए आए हैं कि ये जो बिल आए हैं जिससे मुसलमान खुश नहीं है और इस वक्त जो है आप पूरे हिंदुस्तान में देख रहे हैं कि एहतजाज हो रहे हैं और विरोध प्रदर्शन हो रहे हैं। लिहाजा सरकार से हमारी यही अपील है कि इस दिल को इस बिल को जो है वापस लिया जाए।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।